નવ જુલાઈના રોજ પાદરામાં બનેલી બ્રિજ દુર્ઘટનાએ સમગ્ર વિસ્તારમાં હડકંપ મચાવી દીધો હતો. આ ભયાનક ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડ અને મેડિકલ ટીમ ઘટના સ્થળે તરત જ પહોંચી હતી. ત્યારે અ, એપીકોર કંપનીની ફાયર બ્રિગેડ સાથે મેડિકલ ટીમ પણ પહોંચી હતી. ખાસ કરીને વાત કરીએ તો અને બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. સાથે જ એપીકોર કંપનીએ માનવીયતા માટે આહવાન માનતા તરત જ મદદ માટે હાથ લંબાવ્યો હતો. કંપનીનો સ્ટાફ દિવસ રાત ઘટના સ્થળે રહી બચાવ કામગીરીમાં લાગ્યો. તેમને માત્ર ટેકનિકલ સહાય નહીં, પરંતુ ઘાયલ અને બચાવ કાર્યમાં જોડાયેલા લોકો માટે ચા નાસ્તા સહિતની વ્યવસ્થા કરી હતી, જેથી કામગીરીને વેગ મળ્યો. એપીકોર કંપની સેવા ભાવનાને સ્થાનિક લોકો તેમજ પ્રશાસને ઊંચી સરાહનીય કરી હતી. ઉલ્લેખનીય છે કે વર્ષભર વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓમાં આગળ રહેતી એપીકોર કંપની દુઃખના સમયે પણ સંકટમાં સહાયરૂપ બની અને માનવીય સંવેદનશીલતા બતાવી હતી. દુર્ઘટનામાં બચાવ કાર્ય દરમિયાન તેમના સ્ટાફનો સમર્પિત અભિગમ સાચે પ્રશંસનીય રહ્યો હતો.
અહીંયા અ, બ્રિજની દુર્ઘટના જે થઈ છે એમાં એપીકોર ફાર્માસ્યુટિકલ તરફથી અમારી કાલ અ, કાલે સાડા સાત વાગ્યે જે ઘટના બની ત્યારથી લઈને અત્યાર સુધીને અમારી ફાયર ટીમ તથા મેડિકલ ટીમ અહીં ઇમરજન્સીમાં રેસ્ક્યુ માટે તથા મેડિકલ ફેસિલિટી માટે તત્પર છે. એમાં ચા- શું કહેવાય, ફૂડ પેકેટ છે, લંચની વ્યવસ્થા છે, ડિનરની વ્યવસ્થા છે, દરેક પ્રકારની અમે વ્યવસ્થા કરી રહ્યા છે તથા રેસ્ક્યુ કામગીરી માટે બી અમારી ટીમ તત્પર છે. અમારે લગભગ વીસથી પચીસ જણાની ટીમ અહીંયા ચોવીસ કલાક હાજર છે અને એનાથી વધારે બી કંઈક જોઈતું હોય તમારે, એટલે એનાથી પણ વધારે કંઈક સેવા હોય એના માટે અમે રેડી છીએ.